આની પાણીપુરી એટલી મસ્ત છે ને આનું પાણી તો રાયતાવાળું એટલું મસ્ત જબરદસ્ત પાણી છે અને એક ચટપટું છે અને એક સ્પાઇસીવાળું છે. એ સ્પાઇસીવાળું તો મસ્ત છે અને બેસ્ટ પાણીપુરી.
આ છે અમદાવાદની ગુજરાત કોલેજ છે. આ ગુજરાત કોલેજની એક્ઝેક્ટ પાછળના ભાગમાં આ પાણીપુરીનું સેટઅપ તમને અહીંયા જોવા મળી જવાનો છે. કેમ છો બેન, મજામાં?
હા, બસ એકદમ મજામાં.
પેલા તમારું નામ કહી દો.
મારું નામ ધારા શાહ છે.
બરાબર છે. તો તમે આ પાણીપુરીનો કંઈક અલગ સેટઅપ લાવ્યા છો?
નહીં, પાણીપુરીનું ચાલુ કરે નહીં, અલગ સેટઅપ એટલે મારે ત્રણ ફ્લેવર છે મારા.
બરાબર છે.
રેગ્યુલર ફ્લેવર છે, આ રાયતા ફ્લેવર છે અને આ ખટ્ટા મીઠા ફ્લેવર છે.
બરાબર.
બરાબર છે. આ ફ્લેવર છે એ મેં ઓનલી વન ડે માટે ટ્રાય કર્યું હતું. મેં જ્યારે ચાલુ કર્યું ત્યારે આ બેસ્ટ ફ્લેવર હતી મારી પાસે.
બરાબર.
દેન આ 26મી જાન્યુઆરી મેં સ્ટાર્ટ કર્યું ને પછી 26મી જાન્યુઆરી આવતી હતી. એ દિવસે મારે કંઈક નવું યુનિક કરવું હતું, તો ટ્રાય કલર મારે કરવો હતો.
બરાબર.
આનો કલર ગ્રીન છે, આનો વ્હાઈટ છે અને આનો ઓરેન્જ છે. તો મારે એ દિવસ માટે ઓનલી વન ડે માટે કંઈક નવું યુનિક ટ્રાય કરવું હતું, તો મેં રાયતા ફ્લેવર એ દિવસે ચાલુ કર્યું.
બરાબર.
અને અત્યારે આ રાયતા ફ્લેવર જ એટલું ફેમસ થઈ ગયું છે.
બરાબર. તો તમે એકલા કરો છો કે?
બધા લાઈક બી એટલું કરે છે. ના ના, મારે એકલાનું જ છે, મારે એકલાનું સ્ટાર્ટઅપ છે.
બરાબર છે.
હા.
ઓકે. તો અત્યારે આપણે જૈનમાં શું રાખો? જૈન નવું લાવે જૈનમાં બી મળી જશે?
જૈન પણ અવેલેબલ છે આપણા ત્યાં. હા, જૈન બી અવેલેબલ છે.
બરાબર છે. અહીંયાનો ટાઈમિંગ શું છે?
ટાઈમિંગ છે 4થી 9.
સાંજે 4થી 9.
હા, સાંજે 4થી 9.
અને અહીંયાનું address?
Address Gujarat College, opposite Indar Residency. Flavour આપો.
કોણ? આમ તો ઊભી રહો.
હા હા, કઈ વાંધો નહીં.
2 સેકન્ડ.
લીંબુ પણ નહીં કાઢ્યું? લીંબુ તો ભૂલી ગયો.
કોઈ છે જ નહીં તો.
દવાની દુકાને
લીંબુ ચાલશે, લીંબુ ચાલશે. L plus colour, L care colour, પછી અહીંયા એલ પ્લસ કલર.